નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વાપી શહેરમાં રૂ.૧૫.૮૦ કરોડના રોડ સ્ટ્રેન્થનિંગ અને રિસરફેસિંગ કાર્યોનું ખાતમુહૂર્ત કર્યું.
નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈએ વાપી મહાનગરપાલિકા વિસ્તારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા રસ્તાઓના રૂ.૧૫.૮૦ કરોડના સ્ટ્રેન્થનિંગ અને રિસરફેસિંગ અને રોડ વાઇડનિંગના કાર્યોનું ઉમરગામ ધારાસભ્ય રમણલાલ પાટકર અને વાપી મહાનગરપાલિકા કમિશનર યોગેશ ચૌધરીની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કર્યું હતું. વાપી કોપરલી અંભેટી સુખલા રોડનું રૂ.૧૦.૬૯ કરોડના ખર્ચે સ્ટ્રેન્થનિંગ અને રિસરફેસિંગ અને વાપીના ગોવિંદા કોમ્પ્લેક્સથી વલસાડ રોડ ઓલ્ડ જકાતનાકા સુધી નેશનલ હાઈવેના સર્વિસ રોડનું રૂ.૫.૧૧ કરોડના કામ કરવામાં આવશે. ખાતમુહૂર્ત પ્રસંગે મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે જીઆઈડીસી વિસ્તાર અને વાપી વિસ્તારમાં મહાનગરપાલિકા બન્યા પછી ઘણા બધા વિકાસના કામો થઈ રહ્યા છે અને ભવિષ્યમાં હજુ વધુ વિકાસ કાર્યો પણ થવા જઈ રહ્યા છે. ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે રોડ વાઇડનિંગ કામગીરી કરવામાં આવી રહી છે. આરસીસી રસ્તાઓ બનવાથી રસ્તાઓ ખરાબ થવાની સમસ્યાનો હંમેશા માટે ઉકેલ આવશે. કાર્યક્રમમાં વિકાસ કાર્યોની રૂપરેખા આપતા માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર જતીનભાઈ પટેલે સ્વાગત પ્રવચન કર્યું હતું. કાર્યક્રમમાં વીઆઈએ પ્રમુખ સતીશભાઈ પટેલ, સંગઠન મહામંત્રીઓ, સંબંધિત વિભાગના અધિકારી કર્મચારી સહિત અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા.